નમસ્તે મિત્રો, દરેક પરીક્ષામાં પૂછાતા દાખલા એટલે કે ક્ષેત્રફળના દાખલા, તો એકદમ સરળ રીતે આપણે સમજીએ. તો જો એક વર્તુળાકાર બગીચો આવી રીતે આપેલો છે, એનો વ્યાસ કેટલો કીધો છે? અઠ્યાવીસ મીટર કીધો છે. આ બગીચાની ફરતે આવી રીતે રસ્તો બનાવે, ટ્રેક બનાવવાનો છે, જોગિંગ ટ્રેક. તો ટ્રેક બનાવવાનો છે તો આ ટ્રેકનું ક્ષેત્રફળ કેટલું હશે શોધવાનું છે. જો આવી રીતે ગ્રીન એક બગીચો છે, એનો વ્યાસ કેટલો છે? વ્યાસ ડાયરેક્ટ આખો થાય કેટલો છે? અઠ્યાવીસ. અને આ જે રસ્તો છે એ કેટલો પહોળો બનાવવાનો છે? તો સાત મીટર બનાવવાનો છે. તો એનું ક્ષેત્રફળ શોધવાનું છે. જો ત્રિજ્યા લઈએ તો વ્યાસની અડધી થઈ જાય, કેટલી થશે? ચૌદ થશે. હવે જો આ સાત ઉમેરવાના છે તો અહીંયા સાત એડ થઈ જશે. એવું કહેવાય કે એક નાનું વર્તુળ છે એની ત્રિજ્યા કેટલી થવાની? ચૌદ. મોટું વર્તુળ છે એની કેટલી થવાની? ચૌદમાં સાત ઉમેરી દઈએ તો એકવીસ થઈ જાય. કરવાનું શું? જો ડાયરેક્ટ વર્તુળ છે એનું ક્ષેત્રફળનું સૂત્ર છે પાઈ આર સ્ક્વેર. એક વર્તુળ મોટું છે એનું ક્ષેત્રફળ શોધો, નાનું વર્તુળ છે એનું ક્ષેત્રફળ શોધો, બંનેની બાદબાકી કરો એટલે આ જે રેડ પટ્ટો છે એ મળી જાય. ડાયરેક્ટ કરીએ, જો બંનેમાં પાઈ કોમન રહેવાનું તો બાવીસના છેદમાં સાત, એ તો બંનેમાં રહેવાના છે. પછી અહીંયા કૌંસની અંદર એકવીસ છે એનો વર્ગ કરો અને ચૌદ છે એનો વર્ગ કરો, એટલે મોટા વર્તુળ છે એનો વર્ગ એટલે ત્રિજ્યાનો વર્ગ અને નાના વર્તુળ છે એની ત્રિજ્યાનો વર્ગ કરો. બાવીસ છેદમાં સાત, જો એકવીસનો વર્ગ, અહીંયા વર્ગ ડાયરેક્ટ કરવો હોય તો પણ આપણે આવડે છે. જો એકવીસ એનો વર્ગ કરવાનો છે, એકમનો અંકમાં એક છે, એકનો વર્ગ કેટલો થાય? એક. હવે આ બે, એક અને બે બધાનો ગુણાકાર કરો, બે ગુણ્યા એક એટલે કે બે, બે ગુણ્યા બે કરો એટલે ચાર, અહીંયા ચાર લખો, બે નો વર્ગ ચાર, ચારસો એકતાળીસ, અહીંયા લખાય ચારસો એકતાળીસ માઇનસ ચૌદ નો વર્ગ. ડાયરેક્ટ આવડતો હોય તો લખી શકો, ના આવડતો હોય ફરીથી જુઓ, અહીંયા ચૌદ લખેલા છે, ચાર નો વર્ગ સોળ વધી એક, ફરીથી ચાર ગુણ્યા એક ચાર, ઉપર બે આવે છે એટલે ચાર દુ આઠ, આઠ પ્લસ એક નવ, એકનો વર્ગ એક, એકસો છન્નું. આ રીતે અલગ અલગ ટ્રીક માટેના પણ વિડીયો અલગથી મૂકેલા છે. અહીંયા સાદુરૂપ આપીએ તો બાવીસ છેદમાં સાત, બાદબાકી કરવાની છે, ચારસો એકતાળીસ માઇનસ એકસો છન્નું. ડાયરેક્ટ આપણે દસકો લઈ જ લેવાનો. શું થશે? ત્રણ, અહીંયા આવશે અગિયાર, અગિયારમાંથી છ જાય તો પાંચ, ત્રણમાંથી નવ ના જાય એટલે અહીંયા ત્રણ થશે, અહીંયા થાય તેર, તેરમાંથી નવ કટ થાય એટલે ચાર વધશે, ત્રણમાંથી એક જાય એટલે બે, બસો પિસ્તાળીસ, બસો પિસ્તાળીસ. જો સાતથી ભાગ ઉડશે કે નહીં ઉડે તો ટ્રાય કરીએ. જો સાત ગુણ્યા ત્રણ કરીએ એકવીસ, સાત ગુણ્યા ત્રણ એકવીસ, ત્રણ બાકી રહેશે પાંચ, પાંત્રીસ છે એટલે સાત પંચા પાંત્રીસ, બાવીસ અને પાંત્રીસ એ બંનેનો ગુણાકાર કરી દેવાનો છે, પાંત્રીસ ગુણ્યા બાવીસ, એ શું થશે? આજે ક્ષેત્રફળ મળશે. તો પાંત્રીસ ગુણ્યા બાવીસ તમે જાતે કરો, જવાબ છે આવશે, એ શું આવશે? ક્ષેત્રફળનો જવાબ છે કોમેન્ટમાં જણાવજો. આગળ બીજો એક દાખલો જોઈએ. એક લંબચોરસ મેદાનની લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર આપેલો છે ત્રણ જેમ બે. તો વિચારો કે આવી રીતે લંબ છે લંબચોરસ, લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર છે, જો લંબાઈ ત્રણ હોય તો પહોળાઈ કેટલી હોય? બે. તો તેની પરિમિતિ કેટલી આપેલી છે? એંસી આપેલી છે. તો તેની પહોળાઈ કેટલી હશે? તો વિચારો પરિમિતિ માટે શું હોય? આ પણ બે લઈ લઈએ, આ પણ ત્રણ જ હોય, સામસામે સરખી હોય. પરિમિતિનો અર્થ શું થાય કે લંબાઈ છે પ્લસ પહોળાઈ કેટલી વખત આવશે? બે વખત આવશે, તો કૌંસની અંદર બાર બે, બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, આ પરિમિતિ થઈ ગઈ. તો બે લઈ લઈએ, લંબાઈ કેટલી લઈ દીધી? ત્રણ એક્સ કરી દઈએ, પહોળાઈ કેટલી છે? બે એક્સ લઈ લઈએ. તો જો ત્રણ એક્સ પ્લસ બે એક્સ કરીએ તો પાંચ એક્સ, ગુણાકાર કરવાનો છે બે જોડે એટલે કે થાય દસ એક્સ. શું કર્યું? તો ત્રણ પ્લસ બે પાંચ, પાંચ ને ત્રણ આઠ, આઠ પ્લસ બે દસ થઈ જાય, દસ એક્સ થયા. સામે કેટલા આપેલા છે? એસી છે, તો અહીંયા લખી દઈએ એસી. તો એક્સના જોડે દસ ગુણાકારમાં છે, સામે મોકલીએ તો આપણે શીખેલા છે શું થાય? ગુણાકારમાં છે સામે જાય ભાગાકાર થઈ જાય, અહીંયા ઝીરો કટ થાય, એક્સ બરાબર આઠ. આ એક્સ શું લીધેલું આપણે? બાજુનું માપ. અહીંયા આપણે શું શોધવાનું શું છે? પહોળાઈ. આ જે પહોળાઈ છે આ, તો બે ગુણ્યા જો બે ગુણ્યા આઠ કરી દેવાના છે, આઠ દુ સોળ, આ શું આવી ગયું? પહોળાઈ. તો આવી રીતે લંબાઈ શોધવી હોય તો પણ શોધી શકીએ છીએ આપણે. ત્રણ ગુણ્યા આઠ કરી દેવાના, ત્રણ આઠ ચોવીસ, આ શું થઈ ગયું? લંબાઈ. હવે જો આના પરથી આપણે તાળો મેળવો, શું કરવાનું? લંબાઈ મૂકી પહોળાઈ મળી ગઈ, લંબાઈ મળી ગઈ તો પરિમિતિ છે એસી, એ મળવી જોઈએ. આ બંનેનો વત્તાકાર કરો, ગુણાકાર બે જોડે કરો, એસી મળી જાય. આવી રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમે સાથે શેર કરજો.